જય ગૌ માતા. આજના આ પ્રાંગણમાં ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો, મિત્રો, આજે ઘણી બધી મહાનુભાવો આપણને સરસ મજાની માહિતી આપી છે, પરંતુ આપણે ક્યાંક ને ક્યાંક ચૂક રાખતા હોઈએ છીએ. ક્યાંક અધૂરી માહિતી હોય, ક્યાંક વચ્ચે ફોન આવી જાય અને ફોન આવે એટલે આપણને તો ડિસ્ટર્બ થાય, પરંતુ આપણા પાડોશીને પણ થોડો ઘણું નુકસાન ચોક થતું છે એવું મને ધ્યાનમાં આવ્યું છે. પરંતુ જે વિષય ઉપર આપણે બેઠા છીએ કે એફપીઓના વિષય ઉપર આજે આપણને બનાસની ધરતીના જે fpo છે અને એ એફપીઓના ડીઓડીઓને તેમ તો વારંવાર બોલાવતા હોય ઘણી જગ્યાએ, અમે ઘણી વખત સાહેબ સાથે ચર્ચા કરતા હોઈએ, પણ આજે સભાસદોને પણ બોલાયા છે અને પેકેજિંગ મૂલ્યવર્ધન વિશે ઘણી બધી આપણને માહિતી મળી છે. પરંતુ આપણે અમુક અમુક જગ્યાએ કે જે વિષય હોય એ વિષય ચાલુ કરી અને અધ વચ્ચેથી છોડી દેતા હોઈએ, ક્યાંક નિષ્ફળ જતા હોઈએ છીએ, ક્યાંક આપણને માર્ગદર્શનની કમી હોય અથવા આપણા કરતો કોઈ આગળ વ્યક્તિ હોય અને એને થોડુંક માર્ગદર્શન વધારે હોય, એમનો આપણે ક્યાંક અન્યાય કરવામાં જતા હોઈએ. જેમ હમણાં જે બાગાયત અધિકારી સાહેબ શ્રીએ સરસ વાત કરી કે તમે ઘણા બધા માણસો વચ્ચે ચર્ચા કરવા બેસો તો ક્યાંક ને ક્યાંક તમારું ઉદાહરણું થશે, પરંતુ જે અનુભવી 4-5 માણસો હોય, fpo હોય અને એફપીઓમાં વ્યવસ્થિત 4-5 જણ સંચાલન કરનાર હોય અને એ લોકોને આપણે આ વાત કરી હોય અને કે ભાઈ તમે જે સર્વસત્તા તમારા હાથમાં છે, પણ આ એફપીઓને કઈ રીતે આપણે આગળ ધપાવીએ એનો તમે સતત પ્રયાસ કરશો, અમે તમારી સાથે છીએ તો 100% નક્કર પરિણામ આવશે. અને એનો એક અમે તમને દાખલો આપીએ કે આપણા જ મહામહિમ રાજ્યપાલ સાહેબ શ્રીએ આહવાન કર્યું કે પંચસ્તરીય બાગબાની મોડલ ફાર્મ બનાવવા, અને આમ આ જ મહાનુભાવો આપણને વારંવાર રજૂઆત કરતા હોય કે ભાઈ બાગબાની મોડલ ફાર્મ બને, તો આપણે ખાલી વાતો જ કરતા હોઈએ છીએ. મોડલ ફાર્મ બનાવવાની તો વાત તો એક જ જગ્યાએ, પણ જે સમયે જિંદાલ સાહેબે મને પ્રેરિત કર્યો કે આયદાનભાઈ આ તમારે કરવાનું જ છે, એટલે મેં સાહેબને ઊંડાણપૂર્વક અમે ઉપર પણ તપાસ કરી, અમારાથી ઉપર સિનિયર જે સંયોજકો હતા, જે મોડલ ફાર્મ બનાવેલ હતા એ લોકો સાથે પણ મેં ચર્ચા કરી અને એનો ઊંડાણપૂર્વક તપાસ કરી અને જે દિવસે મેં કામગીરી ચાલુ કરીને મારી ફર્સ્ટ મિટિંગ બોલાવી હતી મેં, અને સાહેબને મેં એવું કીધું હતું જિંદાલ સાહેબને, સાહેબે પણ મારા ત્યાં આવી અને વિઝિટ કરી ગયા છે. ઘણા બધા આજ કેમ્પસના વડા પ્રજાપતિ સાહેબ પણ આવી ગયા છે, પવાર સાહેબ આવી ગયા છે, થરાદથી પણ આવી ગયા છે, મોડલ ફાર્મના ખેડૂતો પણ અહીં ઉપસ્થિત છે મારી જોડે, ઘણા બધા તમે પણ આવી ગયા છો, રવજીભાઈ છે, ભાવાભાઈ છે, આપણે જયસિંહ કાકા છે, ગોળ સાહેબ છે, ઘણા બધા ખેડૂતો પણ આવીને મુલાકાત લઈ ગયા. હમણાં પ્રાંત સાહેબ આવીને ગયા, મામલતદાર સાહેબ બધા આવીને ગયા. એ સાહેબને મેં જિંદાલ સાહેબને ખાલી એટલી ખાતરી આપી હતી કે સાહેબ, હું તો મારો બનાવીશ, પણ એકાદ વર્ષમાં 5 મોડલ ફાર્મ બને એવી કોશિશ કરીશ સાહેબ, એવી જ વાત થઈ હતી. અને સતત મેં એ મનોમંથન કરી અને પહેલી જ મિટિંગ બોલાવી એ ટાઈમે મારા 3 ખેડૂતોએ મને હા પાડી હતી. અને અત્યારે મારા લાખણી તાલુકાની વાત કરું અને મારા બે જ ગામ કોટડા અને વાસણ ઉપર મેં ભારપૂર્વક કામ કર્યું અને મારા સાથી મિત્ર પ્રકાશભાઈ અને ભરતભાઈ શિલાતર સાથે વિજયસિંહ રાઠોડ ગ્રામસેવક, અમે આ 4 લોકોની ટીમે સતત કામ કરી અને 11 મોડલ કાર્યરત કર્યા છે. અને જિંદાલ સાહેબને એવી પણ ખાતરી આપી છે કે 15મી ઓગસ્ટ સુધી 75 મોડલ ફાર્મ હું કાર્યરત કરી આપીશ સાહેબ. પછી ક્યાંક મારી ભૂલ થાય તો ક્ષમા કરજો, પણ મારો 75નું સપનું છે અને એ સપનું હું સાકાર કરી બતાવવા માગું છું. એક જ મારો વિષય છે કે મોડલ ફાર્મ કઈ રીતે ડેવલપ કરવું. ક્યાંક ભૂલ થતી છે, ક્યાંક ગોટાળા થતા છે, કોઈ વૃક્ષ શક્ષિત ન થતા હોય, હું સતત એમના કોન્ટેક્ટમાં રહી અને ખેડૂતોના કોન્ટેક્ટમાં રાખી દર અઠવાડિયે નહીં, એટલે 15 દિવસે નહીં, પણ દર 7 દિવસે અમે અલગ અલગ ખેડૂતના ખેતર ઉપર જઈ અને મિટિંગ કરીએ છીએ. પેથાભાઈ, દર અઠવાડિયે મિટિંગ કરીએ છીએ. એ ખેડૂતને શું પ્રશ્ન છે, એ પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે આવે છે. સાથે સાથે બીજા ખેડૂતોના આજુબાજુવાળાને પણ હું પ્રેરિત કરું છું, બોલાવું છું કે ભાઈ તમારા ખેડૂતમાં અમરાભાઈના ખેતરમાં મિટિંગ રાખી તો અમરાભાઈના આડોશ પાડોશમાં જે ખેડૂતો હોય એમને પણ આમંત્રણ આપે છે. અને હવે પહેલાં અમે માત્ર ચા પાણી જ કરાવતા હતા ખેડૂતો. અત્યારે જે ખેડૂતના ખેતર ઉપર ભલે 50 માણસો હોય, 100 માણસો હોય કે સાહેબ 150 માણસ હોય, 150 માણસ હોય તો પણ અમે જમણવારની વ્યવસ્થા જે ખેડૂતના ખેતર ઉપર મિટિંગ રાખેલી હોય છે એ ખેડૂતના ખેતર ઉપર કરવામાં આવે છે. એવો જ લક્ષ્ય હવે અમે FPOમાં પણ ઉપાડ્યો છે. એટલા દિવસ અમારો FPO પણ સુષુપ્ત અવસ્થામાં હતો અને હાલમાં અમે FPOને સારી એવી દિશા આપીશું. હાલમાં અમને થોડી વેચાણમાં તકલીફ પડે છે, પણ સતોથી શાકભાજી અમારા ખેતરમાંથી વેચાય છે. સાહેબે પણ મારી ડાયરી જોઈ છે કે અમે ડાયરેક્ટ ફેમિલી ફાર્મરના કન્સેપ્ટથી અમે ધાનેરા વેચીએ છીએ. સોસાયટીઓમાં જઈને અમારા માણસો ફરી ફરીને વેચે છે, બરોબર? તો તમારા ખેતરમાં માલ તમે ઉગાવો છો તો તમને વેચવા દાવામાં શું તકલીફ છે મારા મિત્રો? વધારે ન કહેતો, આટલો જ કહી અને આપણે એક રિક્વેસ્ટ પણ કરું છું કે પોતપોતાના ખેતરમાં આપણા વડવાઓ 80થી 85% આપણા ઘર ઉપયોગમાં જે વાપરતા હતા, વપરાશ કરતા હતા, અનાજ હોય, કઠોળ હોય, તેલ હોય, શાકભાજી હોય, જે હોય, આપણા ખેતરનું ઉગાડીને ખાતા હતા. માત્ર કોઈ કપડાં છે, બૂટ ચંપલ છે, એવી જ વસ્તુ બહારથી ખરીદતા હતા. અને અત્યારે આપણે 85% બહારનું ખાવાનું જ કરી દીધું છે. 85% લાવીએ છીએ. આપણા ઘરના ખેતરના ઘઉં હોય, એક સાફ સફાઈ કરવા માટે આપણે માર્કેટમાં વેચી દઈ અને પાછા મશીન કરીને લાવતા હોઈએ. એટલે 400માં વેચી અને 600 રૂપિયામાં લાવીએ, એટલે ખેડૂતની દશા ક્યારે સુધરે નહીં. તો આપણે બધા સંગઠિત થઈ અને આ સંગઠન થવા માટેનો જે કાર્યક્રમ સરસ મજાનો થયો છે, તો બધા સંગઠિત થઈ અને આ વિષય ઉપર આપણે ભારપૂર્વક કામ કરીશું અને પોતાના ખેતરમાં પંચસ્તરીય બાગબાની મોડલ ફાર્મ બનશે. તો અમુક અમુક ખેડૂતોના ખેતર ઉપર તો અમે જોઈને 175 75 પ્રકારના લાગેલા છે સાહેબ, આ વિસ્તારની અંદર. તો આપણે તો હજુ અમે તો 35 કે 32 પ્રકાર જ પહોંચ્યા છીએ, 32 પાક જ લગાવી શક્યા છીએ, કારણ કે સમય ઓછો મળે છે અને સમયના અભાવે હજી પણ વાવવાનું ચાલુ છે. હવે ઉનાળુ શાકભાજીનો ઘણા બધા ખેડૂતો વિચાર કરતા છે. અમુક અમુક ખેડૂતો અમારા ગામની અંદર કેમિકલમાં વાત કરું તો એ લોકો વેચાણ ખીરા કાકડીનું કોઈ ચોળીનું એવું ચાલુ કરી દીધું છે. અમે અત્યારે લગાવ્યું છે અને અમુક ખેડૂતો હજી કે હવે અમારે 15 દિવસ પછી લગાવવું છે. તો સમયસર તમારા કામકાજ હશે, કોઈ પણ કામમાં તમે ધ્યાન રાખીને કામ કરશો તો ખેડૂત કોઈ દિવસ દુઃખી થવાનો નથી. પણ ખેડૂત સુખી ક્યારે થશે કે એને થોડો માર્કેટનો અનુભવ હશે, સમયસર વાવશે અને એને વેચતો આવડશે, કિલોમાં વાવી અને ગ્રામમાં વેચશે, એ દિવસે ખેડૂત પાસે બે પૈસા હશે. અસ્તુ, ભારત માતા કી જય. આ જગ્યાએ મને બોલવાનો મોકો આપ્યો તે બદલ તમામ મંચસ્થ મહાનુભાવોનો અને તમારા ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.